આજે તો શાળામાં જાણે કોઈ ઉત્સવ હોય તેવું લાગે.
પ્રગટાવશો જો દીપને પ્રેમથી તો થશે અંધકારનો નાશ. જ્ઞાનરૂપી દીપ કરશે જીવનનો વિકાસ. આપણા કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રગટણથી કરીએ. કાર્યક્રમનો શ્રી ગણેશ પ્રાર્થના લઈને આવે છે શાળાની વિદ્યાર્થીઓ.
ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. सुबह सवेरे कर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे कर तेरा काम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु।
આજ આપણા આંગણે પણ અતિથિ દેવો પધાર્યા છે, એમનું સ્વાગત કરીએ.
ગુડ મોર્નિંગ બાળકો. આજે વર્ષ બે હજાર ચોવીસ પચીસનો શાળા પ્રવેશોત્સવ ટુ પોઈન્ટ ઓ એ ગઈકાલથી ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે આપણી શાળામાં આજે આ કાર્યક્રમ છે. તો ધોરણ એક અને બાલવાટિકા, એમાં જે આ ભૂલકાઓ બેઠા છે ટોપી પહેરીને, એને પ્રવેશ અપાવવા માટે બહારેથી મહેમાનો આવ્યા છે.
પર્યાવરણ સ્વાસ્થ્ય વિશે હું કહીશ. આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણનું એક જ રક્ષક થાય થાય છે.
આપણી ઇકોસિસ્ટમનું નાજુક સંતુલન આપણી સુખાકારીને સીધી અસર કરે છે. જ્યારે.
અને ફેક્સ જેવા સાધનોથી આપણે સંદેશાની ઝડપી આપ લે કરી શકીએ છીએ. રેડિયો અને ટેકનોલોજી જેવા સાધનોથી આપણે દેશ વિદેશના સમાચાર જાણી શકીએ છીએ.
સુહાના બાનુ છે. મારું વિષય સામાજિક જીવન ઉત્થાન છે. સામાજિક ઉત્થાન એટલે સમાજના દરેક વર્ગને સમાન તકો આપીને તેમની સામાજિક અને આર્થિક પ્રગતિ કરી. અસમાનતા અને પડકારોથી ભરેલી આ દુનિયામાં વધુ ન્યાયી અને વધુ દયાળુ સમાજ બનાવવા માટે સામાજિક જાગૃતિ ખૂબ જ જરૂરી છે.
સ્વીકાર કરે. ત્રીજા નંબર ઉપર બે વિદ્યાર્થીઓ છે. ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. હવે હું અહમદ પ્રથમ નંબર, બીજો નંબર ત્રાયા સુહાના, ત્યારબાદ ધોરણ ફીસા બાનુ, દ્વિતીય નંબર છે કુંભાર સુહાના ઓસમાણ, તૃતીય કપૂર. ત્યારબાદ ધોરણ સ્પર્ધાઓમાં આપણે ભાગ લઈએ છીએ અને ત્રાયા સુહાના મેળવનાર વિદ્યાર્થીઓ બલોચ આસમા હબીબ.
ભુજના ખાસ છેવાડાના વિસ્તારમાં તમે અને તમારા ગુરુજનો સાથે મળી અને ખૂબ સરસ રીતે અહીંયા કામ કરો છો. તમે જો કે અહીંયા જે પણ દીકરા દીકરીઓ અલગ અલગ કાર્યક્રમોમાં જોડાયા, જે કંઈ સરસ મજાનું બોલ્યા, હમણાં આચાર્ય સાહેબે વાત કરી એ પ્રમાણે સરસ મજાની જે અલગ અલગ સ્પર્ધાઓથી એમાં તમે ઇનામ પ્રાપ્ત કર્યા, ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો, તો આ બતાવે છે. એટલે હું